બાયડ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસની ઉજવણી કરાઈ. જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમમાં ઉજવણી કરાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ દ્વારા કેક કાપી કરાઈ ઉજવણી. બાયડ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસની ઉજવણી કરાઈ. જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમમાં કરાઈ ઉજવણી. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલ દ્વારા કેક કાપી કરાઈ ઉજવણી. એકસો પચાસ કરતાં વધુ મંદબુદ્ધિ મહિલાઓને ભોજન કરાવ્યું. વાત્રક હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું. જિલ્લા અને બાયડ તાલુકાના ભાજપ અગ્રણીઓ રહ્યા ઉપસ્થિત.
નમસ્કાર. આજ રોજ gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબનો ઓગણસિત્તેરમો જન્મદિવસ સમગ્ર gujaratની અંદર દરેક મંડળ કક્ષાએ બૂથ ઉપર કાર્યકર્તાઓ ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જ્યારે ઉજવી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર પણ આજે આઠે આઠ મંડળની અંદર અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓના માધ્યમથી અમારા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે ફ્રૂટ વિતરણ, હવન, મંદબુદ્ધિના બાળકોને ભોજન તેમજ બહેરામૂંગા સ્કૂલના બાળકોને પણ આજે ભોજન આપવામાં આવ્યું છે. અને સમગ્ર gujaratની અંદર આ જ રીતે દરેક મંડળ કક્ષાએ કંઈ ને કંઈ સેવાકીય પ્રવૃત્તિ કરી અને અમારા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલનો જન્મદિવસ સમગ્ર gujaratમાં આજે ઉજવાઈ રહ્યો છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.